જો ગાડીનું કામકાજ રિપેર થઈ. આ તો ભૂત લાગે છે, ભૂત.
આ માંડવી.
તો શું કહેવાય કે અત્યારે અમે પોરો ખાવા આવ્યા છે, કેમ કે આ જોવ તો ખરા ફેન ફોલોવિંગ આજ નાથળમાં. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે આપણે થઈ ગયા ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને કમ્પ્લેટ. હવે આપણે જવાનું છે અહીંથી ગોઈંગ ટુ નાથળ. હવે વરાછા તૈયાર થાય, બધા ભાઈ દોસ્તો બધા તૈયાર થયા, ઘરના તૈયાર થઈ ગયા. હવે આ ડીજે ચાલુ કરીએ પછી જઈએ નાથળ બાજુ. અત્યારે જો અમે બધા તૈયાર જ છીએ, અમારી બેનું જ ને ઓલા બધા આવે એ હજી તૈયાર થયા છે, અમુન, ટીણો ને દીપો ને બધા. તો શું કહેવાય કે કન્ટિન્યુ બના રહેજો. આગળ ગાડી હણગારે ના જાવ, થોડુંક કામ છે. જો ગાડીનું કામકાજ રિપેર થઈ ગયું છે. ઓડી હોય ઓડી હણગારવામાં કોણ છે ખબર? સ્પેશિયલ માણસો મેં ગયા હણગારવામાં. જો આ સાંજે નતું આવ્યો ને તે અત્યારે વહેલો નાહી ધોઈને પૂગી ગયો. એ કે ગાડી મારે હણગારવાની છે, એટલે એ ગાડી હણગારવા વહેલો આવ્યો છે. આપણે સચિનભાઈની ગાડી છે ઓડી, તો હણગારીને પછી જાય ને. જો વરાજા સાહેબ સામે છે જરા.
તમે આજે પછી આખો નજર કરજો સાંજલા કરીને.
સર્વકાર્યાર્થ પૂજનમર્તમ સુખસર્વપૂજનમ સ્મરપયામિ. તારો ઘેરડો વેલી પર. મંગલમ ભગવાન મંગલમ ગરુધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરે.
મિત્રો, આપણે અત્યારે આવ્યા આ વરાજા પાસે. જો એક એક વરાજા છે હો અહીંયા.
વરરાજો બની ગયો.
હા.
ભાઈ, વરરાજો પાક્કું બની ગયો.
પાક્કા શીખી બોલાવી નાખવાની છે હો.
ટીણો કાં છે? ટીણો, ટીણો આગળ આવે એટલે એને પણ સામેલ કરું ટીણાને. ટીનો એકે એક છે વરરાજા હો ભાઈ. આજ હજી તો મિલનને બાકી છે, હાર્દિકભાઈને મિલનને આવે એટલે આડી જો મોજે મોજ. આ તો ભૂત લાગે છે, ભૂત. હાવ ભંગાર લાગે છે, ભંગાર, બકવાસ.
તો જો અત્યારે અમે બધા ફર્સ્ટ ક્લાસ થઈ, હાર્દિકભાઈ ને જો હવે જાય જ બધા. જો ગાડીઓની લાઈન ભાઈ સાઈડ લેતા લેતા જાય ને આડી નાથળ જઈને ડાયરેક્ટ બાકાજી કી ફૂલ બાકાજી કી હો ભાઈ. તો કન્ટિન્યુ હાર્દિક.
અરે નાચો, અરે નાચો. અને ચકલા થોડા બાજ બને યાર.
નીતિન હવે અંદર ગઈ દીધું હવે.
ભૌતિક પાર્સલ આવે છો? આ માંડવી. હા હા, આવી પર એટલે આવી પર આવી નહીં ભાઈ, આમ ફરીને વઈએ બાઈ.
ઉડાડો.
ઉડાડો ઉડાડો. પાડો તાળીઓ પાડો, હાર પહેરાઈ દીધો.
અમારી મજૂર છે રવિ કામળિયા. એ કેની જન્મ આવ્યો તું? કેની જન્મ? ભાવાની? કયો ભાવો? ભાવ દાદાની. ભાવ દાદાની જન્મ આવ્યો છે ભાઈ. જોતો ખરી એટી કેટીમાં નીલુ બાપુ, નિરણ બાપુ ને જો આ ઓડી લઈને આડી જવાનું છે રસ્તે રખડવા. તો કન્ટિન્યુ બના રહેજો. મિલનભાઈ ના બધા સબસ્ક્રાઈબર હો ભાઈ. જોતો ખરી બધા આવ્યા છે ત્યાં, જોતો ખરી. તું ભાઈ, તું ફોર વ્હીલર ઘેર વયો છે, તારું કઈ કામ નથી ભાઈ. તો મિત્રો શું કહેવાય કે આપણે જમવા ગયા હતા પણ વારો આવે એમ નથી, એટલે અમે પાછા વહી આવ્યા. અટાણે બધામાં વ્યવહાર કરીએ ને એવું બધું છે. ને આપણે અત્યારે અહીંયા શું કહેવાય કે મોંઘા મહેમાન આવ્યા, કેમ કે બહુ લાંબો સમય પછી આવ્યા શૈલેષભાઈ. શૈલેષભાઈને તો આપણે મળતા જ હોય, પણ તોય પણ એ અટાણે અમારા મહેમાન કહેવાય. ને આ ધર્મેશભાઈ, કેમ છે ભાઈ તમારે? આપણે CISFમાં ધર્મેશભાઈ છે, આજે આવ્યા. ને શું કહેવાય એની રેલી બેલી કંઈ કાઢવાની નથી. જેને પાર્ટી જોતી હોય એ દીવ આવી જાય જો 31 તારીખે, અને મહિનો તમારી રીતે લગાડી લેજો. ને હું શૈલેષભાઈ તમે કહેવા માંગો છો બોલો.
તું કાંઈક કહેવાનો હતો, બોલ હવે.
કાં કઈ કહેવાનું, દીવા તો જવાની વાત થઈ ને.
પાર્ટી. હા, તો હું કહેવાય મિત્રો, દીવનું જ ખાલી નામ છે, કોઈ મેસેજ બેસેજ કરતા નહીં, કેમ કે બજેટ વિખાઈ ગયું છે ને, તમે બધા સમજી જજો હવે. તો એ હાલો ને, જોયું જાય હવે, ઠાકર કરે ઠીક. તમે બે થાક્યું કે થાકી ગયું? નથી થાક્યું ને? હાલો, ફોટા પડવા જવાનું છો આપણે. જો ઓલા બધા બેહા એ વાટ જોઈને જ બેઠા છું અત્યારે. કયા અહીંથી આ ભાઈ ઉકલે ઉકલે ને પછી બધા નીકળવાના છે. તો શું કહેવાય કે અત્યારે અમે પોરો ખાવા આવ્યા છે, કેમ કે આ જોવ તો ખરા ફેન ફોલોવિંગ આજ નાથળમાં એટલા મળી ગયા છે ને, તમે વાત જવા દો, ફૂલ બાકાજીકી બોલ્યો. એમાંય આપણે રવિ કામળિયા બધા હારે છે, એટલે એમાં થોડું કાંઈ ઘટે. તો શું કહેવાય કે આ બધાને ફોટા પાડવા તો ફોટા પાડી લઈએ આ ભાઈને હો. તું ભાઈ મોઢે માંસ બાંધી દે, નકર ફોર વ્હીલ લઈને તું ઘેર વહી જા, તારું હવે કઈ કામ નથી, બરોબર? તો મિત્રો કન્ટિન્યુ બના રહેજો, આપણે જાય માંડવા બાજુ હવે. આવજો, બાય બાય, ટાટા. તો મિત્રો અમે ફાઇનલી હવે ઘેરે જઈએ જ બધા. આ જો ઓપરેટર મારી કેહરિયા જઈને આ ભાઈ નો વગાડે ને એટલે હળગાવી નાખવાનું છે, કેરોસન નાખીને હળગાવી નાખવાનું છે.
5 લીટર હું આપી.
હા, 5 લીટર ઈ આપશે.
તો 5 લીટર હું આપા થઈ જાય.
ને જો આપણે રસિકભાઈ ને ભાવુબેન ને મમ્મી ને બધા આવે. તો મિત્રો ઘરે જઈને મળીએ, હાલો. તો અમે શું કહેવાય કે ભાભીને લઈને મસ્ત મજાના બધા ઘરે પૂગી ગયા ને હવે આપણે કરવાનો છે ડિસ્કો ચાલુ. જો આ બધા અત્યારે તૈયાર થયા છે, સવાર દીના એ તૈયાર જ બધા થયા છે. હવે આપણે શું કહેવાય કે ડીજે બીજે પાર્કિંગમાં લઈ લઈએ, પછી આપણે મળીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે મિત્રો શું કહેવાય કે આપણે નિશાળમાં પ્રી વેડિંગ કરીએ. જો ને સામે કોક ચાલુ કરી દીધું એનું પ્રી વેડિંગ. જો એ આપણા જ માણસો છે. જો સરસ મજાની નિશાળ છે અમારી. આવું છે, પછી બાકાજીકી બોલાવીએ ધીરે ધીરે.
હા, આપણે ભૌતિકભાઈ ને.
હા, આપણે ભાભી ને ભૌતિકભાઈ ને.
હા, આપણે હાર્દિક.
હા, આપણે હાર્દિકભાઈ. હાર્દિક વાજા, તમે આને જોયો તો હશે કાંક.
મિત્રો, હું કહેવાય કે ભાઈ ને ભાભી આવે એટલે એ હાટુ માટે આપણે જો બહાર બંધ કરી દીધું ને એની પહેલે આપણે થોડાક પૈસા લેવાના છે, કેમ કે આ બધાના ભરવાના છે ને તો એ ભરાઈ જશે, એટલે એના પૈસા લેવાના છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા આવો બે જણા, અહીંયા આવો બે જણા. હા, આમરો આમરો. એ કાજલ ઓર આવો અહીંયા. બે જણા વાયદો કરો, મને પરણાવવાનો છે મને, બરોબર? ને પછી શાંતિ રાખવાની છે બે જણા, બરોબર? તને કહું, અટાણે 2000 રૂપિયા આપી દો એટલે બાર કરી નાખો.
એવડા પૈસા નથી, બજેટ નહીં થાય.
નહીં નહીં, તો નહીં પડે, તો આમ વયા જવાનું. હાલો, તો રહેવા દો. કીધું એટલું બરોબર? નહીં નહીં, હવારે નથી જો, તમારે અત્યારે જ જોઈએ.
500.
ના તો આડી દીધે ને કાકા, ના તો. હા, હાલો, 1500 આપી દો.
500 વધારે તો
નહીં, 1500 લાવો, હાલો, એ 1500.
500 આપી દે, 500.
દઈ દઉં, દઈ દઉં હવે. બોલો, ઉભા રહો.
પ્રોમિસ તો કરે, પ્રોમિસ તો કરે, તો ઘરના શાંતિ રાખે.
પ્રોમિસ તો કરો જ ને, પાકું ને? મને પરણાવવાનો છે હો. હા, ધામધૂમ થઈને હું કહું ના જ હો. હા, એ જ રાખજો, હું કહું ના જ હો.
બે જણા બોલતા નહીં પાછા.
ભાભી, હું કહું ના જ હો. હા, તો વાંધો નહીં, તો વાંધો નહીં.
ખોલ નાખ, બહાર ખોલ નાખ, બહાર ખોલ નાખ ભાઈ.
હા, પૈસા લાવો પેલા, આપો.
લેન છે ભાઈ. કે ભાઈ રોતિક કે ઓછા છે, ઓછા છે. એ ખોલ નાખ, બહાર ખોલ નાખ, બહાર ખોલ નાખ, હાલ ભાઈ.
હાલો, આપણું થઈ ગયું. હવે આપણે કોલ નાખવાનું છે બહાર. ભાઈ આવો, સ્વાગત. ઉતારી દેજો. તો મિત્રો, શું કહેવાય કે અત્યારે અમે રાજધાની હોટલે આવ્યા. મસ્ત મજાનો પ્રસંગ આપણે હાંસવી લીધો. મસ્ત મજાની બિરયાની ખાઈ નાખી, મુરગીની માંજર બનાવી હતી જોરદાર, કાંઈ ઘટે નહીં. મસ્ત મજાનું ખાઈ પી નટણ રાજધાની જો હાર્દિકભાઈને સોડા પીવી હતી તો સોડા પીવડાવવા લઈને આવ્યો, વિપુલભાઈને સોડા પીવી હતી તો એને પણ લઈને આવ્યો. ને આપણે અહીંથી થોડીક સોડા લેતા જઈએ, ઘેર બધા બેઠા તો એને પીવડાવી દઈએ. ને મિત્રો, શું કહેવાય કે આ વિડીયો અહીંયા સમાપ્ત કરી દઈએ.
તો વિડીયો ગમે હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. તો બધાને જય માતાજી.